હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા ગામથી 11 કિલોમીટર દૂર રોહિશાળા જૈન તીર્થમાં. જી હા, આ જૈન તીર્થ એક મોટો ઘાટ છે. જેવી રીતે હરિદ્વારમાં ગંગાજીનો ઘાટ હોય એવી જ રીતે પાલીતાણાથી 11 કિલોમીટર દૂર સ્નાન ઘાટ શેતલ ગંગાના કાંઠે ખૂબ સુંદર મજાનું ઘાટ છે. એ ઉપરાંત આ સુંદર નજારો, દેરાસર, મંદિરો આપ જોઈ શકો છો. મિત્રો, જો તમે પાલીતાણા બાજુ આવો છો તો ચોક્કસથી આ સ્થળની પણ મુલાકાત લેજો. અહીંયા અવનવા વનસ્પતિ, છોડ, ફૂલ છોડથી સુસજ્જ હરિયાળી બગીચો અને મનને એકદમ નીરવ શાંતિ આપે તેવું વાતાવરણ જોવા મળે છે. શુદ્ધ સફેદ સંગેમરમરના અવનવા દેરાસરો પણ અહીં બંધાવેલા જોવા મળે છે અને ઠેર ઠેર બસ ફૂલ, વનસ્પતિ, કલરવ અને નીરવ શાંતિ. મિત્રો, આ સ્થળ પર ફરવા જવું એ ખૂબ મોટો લહાવો છે. જો તમે એકવાર અહીંયા આવશો તો તમે ખરેખર કલાકો સુધી અહીંયા બેઠા જ રહેશો અને આ કુદરતનો નજારો માણ્યા જ કરશો, એ ચોક્કસ બાબત છે. મિત્રો, અહીંયા ભોજનશાળા પણ આવેલી છે, જેમાં નોમિનલ શુલ્ક આપ લોકો આપીને શુદ્ધ સાત્વિક ભોજનનો લહાવો પણ લઈ શકો છો. શેત્રુંજી નદીના કાંઠે આ સુંદર સ્થળ આવેલું છે, જ્યાં વિહાર એટલે કે રાત્રિ રોકાણ માટેની વ્યવસ્થા પણ આપવામાં આવેલી છે અને આ સુંદર મંદિર અને દેરાસર પણ ખૂબ સુંદર છે, જ્યાં ખૂબ જ સુંદર નકશીકામ પણ જોવા મળે છે. અને મિત્રો, અમે લોકો તો આ ફૂલ અવનવી વનસ્પતિના છોડવા જોઈને અભિભૂત થઈ ગયા હતા અને ખરેખર ખૂબ જ શાંતિનો અનુભવ થઈ રહ્યો હતો. મિત્રો, આપ લોકોને અમારા વિડીયો કેવા લાગે છે તે ચોક્કસથી અમને કોમેન્ટ સેક્શનમાં જણાવજો. અને મિત્રો, જો તમે હજી સુધી આ ચેનલમાં નવા છો તો આ ચેનલમાં નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને ચોક્કસથી દબાવી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ ચોક્કસથી દબાવી દો. તો મિત્રો, આપ લોકો સુંદર કુદરતી નજારો માણો અને તમારા સગાવહાલાને પણ આ વિડીયો શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ સ્થળની વર્ચ્યુઅલ મુલાકાત લઈ શકે અને આનંદ માણી શકે. મિત્રો, અહીંથી આપણે નીચે શેત્રુંજીના ઘાટમાં સ્નાન અર્થે જઈ શકીએ છીએ. સુરક્ષાના કારણોસર અહીંયા વચ્ચે દોરડાઓ બાંધી દીધેલા છે, જે મિત્રો આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર શેત્રુંજીનો વિશાળ પટ અને એની પાછળ ડુંગરાનો નજારો જોવાની મજા જ કંઈક અલગ છે. તો મિત્રો, આ રોહિશાળા તીર્થની આપ ચોક્કસથી મુલાકાત લેજો. તમામ લોકોને આવવાની અહીંયા છૂટ છે, કોઈ પણ પ્રકારની પાબંદી નથી. બસ સ્વચ્છતા જાળવવી જરૂરી છે. પ્લાસ્ટિકના કાગળ વગેરે નાખવાની સખત મનાઈ છે. રોહિશાળા તીર્થનો પાછળનો એટલે કે બહારનો નજારો જોઈએ તો ત્યાં પણ મિત્રો બસ હરિયાળી જ હરિયાળી છે. અહીંયા બેસવા માટે બાકડા પણ છે અને અવનવા વૃક્ષો અને ફૂલોની સાથે બેસવાનો આનંદ અનેરો હોય છે. કપડાં બદલવા માટે બાથરૂમની પણ ખૂબ જ સુંદર સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. તો મિત્રો, તમે તમારા ફેમિલી સાથે ચોક્કસથી અહીંયા પધારજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.